ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 70ના બદલે 300 મણ મગફળી ખરીદવામાં આવે તેવી માંગ સાથે આજે હળવદ મામલતદારને કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ગઈકાલે કૃષિ મેળામાં નવા ઈસનપુર ગામે જે કંઈ ઘટના બની હતી, તો એ ઘટનાને લઈને પણ કોંગ્રેસના આગેવાનો દ્વારા મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી છે. શું કહે છે કોંગ્રેસના આગેવાનો, તમે પણ સાંભળો.
આ વખતે 70 મણ મગફળી ખરીદવાની છે, અમે 300 મણ ખરીદ કરે એવી માંગણી કરી છે. હળવદ તાલુકામાં અંદાજિત 6000 ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને 2,000 ખેડૂતોનું રજિસ્ટ્રેશન રદ થયું છે. જે રદ થયું છે એ અને 6000 ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ 300 મણ લેખે એની ખરીદી કરે અને 300 મણ લેખે જો એમને ખરીદી ન કરવી હોય તો 1,35,000 રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં રાજ્ય સરકાર જમા કરે એવી હળવદ તાલુકા અને શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે અમે મામલતદાર પાસે માંગણી કરી. જિલ્લાની અંદર કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે અમે જે તે સમયે કલેક્ટરને પણ ધ્યાન દોર્યું હતું કે ભાઈ, તમે સરકારી કાર્યક્રમના નામે તમે જે ભાજપના વગર ચૂંટાયેલા જે સંગઠનના માણસો છે એને તમે સ્ટેજ ઉપર બેસાડો હો, એના આરે અમારે વિરોધ છે. સરકારી કાર્યક્રમના નામે ભાજપનો જે પ્રચાર કરો હો એના આરે અમારે સંપૂર્ણપણે વિરોધ છે. ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, લાઇઝિંગ અધિકારી હોય, એ રથનું અને એ મહોત્સવનું વિવરણ કરે એના આરે અમને કોઈ વાંધો નથી. પણ જિલ્લાની અંદર ક્યાંય સરકારી કાર્યક્રમના નામે જો ભાજપનો દુષ્પ્રચાર થતો હશે તો અમે અધિકારીને કહેશું કે ભાઈ, હવે તમે પણ ભાજપનો ખેસ પહેરી અને ભાજપના કાર્યકર તરીકે કામ કરવા માંડો.
રાજ્ય સરકાર ખેડૂતોની મોટી મોટી વાતો કરી રહી છે, ખેડૂતોને સારું લગાડવા માટે અલગ અલગ કૃષિ મહોત્સવ, અલગ અલગ તાઇફાઓ કરી રહી છે. જેની સામે હળવદ તાલુકાની પરિસ્થિતિ જુઓ તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા, સમયસર ડીએપી ખાતર નથી મળતું. આજની જ પરિસ્થિતિમાં અત્યારે ઘઉં વાવેતર માટે અત્યારે ખાતરની જરૂર છે, ડીએપી ખાતર, તો ડીએપી નથી મળતું, પાયાનું ખાતર છે. એ સિવાય ખેડૂતોને માર્કેટિંગ યાર્ડની અંદર જે અલગ અલગ મુશ્કેલીઓ પડી રહી છે. આજથી 10 વર્ષ પહેલાં 25% જ યાર્ડ પાસે જગ્યા હતી, છતાં પણ દરરોજે દરરોજ જે માલ આવતો એનું નિરાકરણ થઈ જતું. એની સામે અત્યારે યાર્ડના અણઘડ વહીવટની સામે આપ જોઈ શકો છો કે બસો બસો વાહનો જ મગફળીના લેવામાં આવે છે. એની સામે વેપારીઓ દ્વારા જગ્યા રોકી રાખવામાં આવે છે, ખાલી વાહનો પડ્યા રહેશે. એટલે યાર્ડનો અણઘડ વહીવટ છે એ હકીકતમાં તાત્કાલિક ધોરણે દૂર કરી, તહેવારો આવી રહ્યા છે તો ખેડૂતોને મુશ્કેલી ન પડે અને ખેડૂત પોતાનો જણસ સમયસર વેચી શકે અને યોગ્ય ભાવ મળે એવી અમારી આશા અને અપેક્ષા છે.